નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં વાત કરવાની છે મિત્રો, લાખો કર્મચારીઓ માટે ખુશખબર, પેન્શન સ્કીમ બિગ અપડેટ આવી છે મિત્રો. 2006 નિવૃત્ત કર્મચારીઓ માટે ખુશખબર કહી શકાય. નેશનલ ઇજાફો મંજૂર કરવામાં આવ્યો છે. ગુજરાત હાઇકોર્ટ દ્વારા પેન્શનો માટે હિતમાં નિર્ણય લેવામાં આવ્યો છે. તેના વિશે આપણે ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, તમે જે વોટ્સઅપ ગ્રુપ બનાવ્યું છે, ટેલિગ્રામ ગ્રુપ બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી બાબતે, નિવૃત્ત કર્મચારી બાબતે, પેન્શન બાબતે આવે, ડી હાઇક બાબતે, કોઈ પણ પરિપત્ર આવે, પગાર બાબતે આવે, કોઈ પણ અપડેટ આવશે તો તમને જાણ કરવામાં આવશે, સાચી માહિતી આપવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીએ. વિડીયો ગમે વિડીયો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવા ભૂલશો નહીં. તો મિત્રો, વલસાડ, અમદાવાદ, 13 મે. ગુજરાત હાઈકોર્ટના વિવિધ ચુકાદાઓ મુજબ રાજ્ય સરકાર અને પંચાયત સેવાના જે કાર્યક્રમો 1 જાન્યુઆરી 2006થી 30 જૂન 2023 સુધીમાં જૂનના રોજ નિવૃત્ત થયેલા હોય અને જેઓ કોર્ટમાં ગયા નથી તેઓને 1 જુલાઈ 2023થી એક નેશનલ ઇજાફો આપી પેન્શન સુધારા કરવાની તેમજ જેઓ કોર્ટમાં જે ગયા હતા તેઓ કોર્ટ આપેલા ચુકાદા મુજબ નિવૃત્ત 30 જૂનમાંથી સંપૂર્ણ લાભ મળેલા છે. જેઓને નિવૃત્ત 30 જૂન હોય અને તેઓ પેન્શન સંપૂર્ણ લાભ લેવા ઈચ્છતા હોય તો મિત્રો તેઓ અત્રે જ્યેષ્ઠ નાગરિક પેન્શન મંડળ વલસાડનો સંપર્ક કરવાનો રહેશે. મિત્રો, જોઈ શકો છો તમે અહીંયા કે 1 જાન્યુઆરી 2006થી 30 જૂન 2023 સુધી જૂનમાં રોજ નિવૃત્ત થયેલા હોય છે તેઓ કોર્ટમાં ગયા નથી, તેઓ 1 જુલાઈ 2023થી તેમની પાસે ચાન્સ છે મિત્રો, તેઓ જે કોર્ટમાં જઈને તેનો લાભ પણ મેળવી શકો છો.